Hello friends, welcome to Kunjal's Kitchen. તો આજે આપણે બનાવીશું
રેસ્ટોરન્ટ સ્ટાઇલ હરાભરા કબાબ અને આ કબાબ આપણે એકદમ ઓછા તેલમાં તૈયાર કરીશું. તેની સાથે જ રેસ્ટોરન્ટની સ્પેશિયલ દહીંવાળી ચટણી પણ બનાવીશું અને સાથે એકદમ ચટપટું સલાડ બનાવીશું. તો જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને છેલ્લે સુધી જોઈ એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અહીં સૌથી પહેલાં મેં એક વાસણમાં પાણી ગરમ કર્યું છે, તેમાં 5 ચમચી ખાંડ અને 5 ચમચી મીઠું ઉમેરીશું અને તેને મિક્સ કરીશું. તો આ પાણીમાં આપણે વટાણા અને પાલકને બ્લાન્ચ કરવાના છીએ. તો અહીં મેં પોણો કપ જેટલા વટાણા લીધા છે અને વટાણાને આ રીતે ઉકળતા પાણીમાં એડ કરીશું અને તેને 1 મિનિટ બ્લાન્ચ થવા દઈશું અને એ પછી તેની સાથે જ પાલક એડ કરીશું. તો અહીં મેં એક મોટું બંચ જેટલી પાલક લીધી હતી. પાલકને સરસ ધોઈને સાફ કરીને તેના આ રીતે પત્તા લઈ લીધા છે. પાલકના ડંઠલ નથી લેવાના, ખાલી આ રીતે પત્તા જ બ્લાન્ચ કરવા માટે લેવાના છે. એ પછી આ રીતે ગરમ પાણીમાં પાલકને થોડી ડુબાડી 1 મિનિટ બ્લાન્ચ કરી લઈશું. અત્યારે પાલક અને વટાણા સરસ બ્લાન્ચ થઈ ગયા છે. હવે તેને એકદમ ઠંડા પાણીમાં ટ્રાન્સફર કરીશું અને એ પછી પાલક થોડી ઠંડી થાય એ પછી તેમાંથી બધું જ પાણી નિતારી લેવાનું છે અને પાલકને મિક્સચર જારમાં લઈ લેશું. તો પાલકને આ રીતે કાપીને લઈશું, જેથી કબાબમાં તેના રેસા બહુ નહીં આવે અને બધી જ પાલક આ રીતે પાણી નિતારીને કાપી લેવાની છે. અને એ પછી વટાણામાંથી પણ બધું પાણી નિતારી મિક્સચર જારમાં પાલકની સાથે જ લઈ લેશું અને પાલક અને વટાણાને કોર્સલી ગ્રાઇન્ડ કરીશું. તો પાલક અને વટાણાને આ રીતે દરદરા પીસવાના છે, તેની સાવ પેસ્ટ ના બને તેનું ધ્યાન રાખીશું. અને તૈયાર કરેલ પાલક અને વટાણાને આ રીતે અલગ વાસણમાં લઈ લેશું. તો આ પાલક અને વટાણા ટોટલ 1.5 કપ જેટલા છે. તેની સામે આપણે 6 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે બાફેલા અને બટાકા થોડા ઠંડા કરીને લેવાના છે. તેની સાથે જ 1 કપ છીણેલું પનીર લઈશું અને સાથે 3 ચમચી જેટલી કસૂરી મેથી લેવાની છે. તો કસૂરી મેથીને આ રીતે હાથેથી થોડી મસળીને લઈ લેશું.
સાથે અહીં મેં 3 ચમચી જેટલો ફુદીનો લીધો છે સમારીને અને અડધા કપ જેટલા લીલા સમારેલા ધાણા લઈશું. હવે તેમાં 2 મોટી ચમચી આદુની પેસ્ટ નાખીશું અને તેની સાથે જ 1.5 ચમચી જેટલી લસણની પેસ્ટ લઈશું. સાથે તેમાં 2 તીખા લીલા મરચાં લઈશું. તો અહીં તીખાશ લીલા મરચાંથી જ આવશે, એટલે એ પ્રમાણે લેવાના છે. સાથે 1 ચમચી સંચળ પાવડર લઈશું અને 1.5 ચમચી જેટલો ચાટ મસાલો લઈશું. તેની સાથે જ 1 ચમચી આમચૂર પાવડર લીધો છે અને 1 મોટી ચમચી ગરમ મસાલો લઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો આગળ ચાટ મસાલો અને સંચળ પાવડર પણ લીધેલા છે, એટલે મીઠું એ પ્રમાણે એડજસ્ટ કરી લેવાનું. સાથે અહીં મેં 4 બ્રેડને આ રીતે મિક્સચરમાં ક્રશ કરીને તેનો ભૂકો બનાવ્યો છે, એ આગળ જરૂર પ્રમાણે એડ કરીશું. તો સૌથી પહેલાં બધી જ વસ્તુને આ રીતે મિક્સ કરીશું અને બટાકાને પણ એકદમ પ્રોપર મેશ કરી લેવાના છે. બધું સરસ મિક્સ થાય એ પછી ચેક કરી લેવાનું. તો અત્યારે મિશ્રણ ઘણું ઢીલું લાગી રહ્યું છે, એટલે તેમાં અત્યારે 1 મોટા કપ જેટલા બ્રેડ ક્રમ્સ એડ કરીશું અને તેને પ્રોપર મિક્સ કરી લઈશું. અત્યારે મેં આ વીટ બ્રેડ લઈને તેના બ્રેડ ક્રમ્સ બનાવેલા છે. તમે મેંદાની બ્રેડ પણ લઈ શકો છો. એકવાર બધું સરસ મિક્સ થાય એ પછી આગળ જરૂર જણાય તો બાકીના બ્રેડ ક્રમ્સ પણ એડ કરીશું. તો અત્યારે જોઈ શકાય છે કે કબાબ વળી રહ્યા છે, પણ મિશ્રણ થોડું ઢીલું લાગી રહ્યું છે, એટલે ફરી પાછા અડધા કપ જેટલા બ્રેડ ક્રમ્સ નાખીશું. અહીં તમે બ્રેડ ક્રમ્સની સાથે સાથે કોર્નફ્લોર પણ લઈ શકો છો. જો તમારું મિશ્રણ બહુ ઢીલું લાગતું હોય તો તમે 2થી 3 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીને પણ કબાબ વાળી શકો છો. હવે બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરીશું અને અહીં આપણે કબાબ માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે તેમાંથી કબાબ વાળી લઈશું. તો અત્યારે મીડિયમ સાઇઝના કબાબ વાળીશું. આ રીતે કબાબ વળાઈ જાય એ પછી તેના પર અડધું ફાડું કાજુનું લગાવીશું અને તેને આ રીતે પ્રેસ કરીશું અને કબાબને ફરીવાર શેપ આપી દઈશું, જેથી કરીને કબાબમાં કાજુ એકદમ સરસ રીતે સ્ટીક થઈ જશે. તો કબાબ આ રીતે પણ તૈયાર કરી શકાય છે અથવા તો આ કબાબને તમે બ્રેડ ક્રમ્સમાં કોટ પણ કરી શકો છો. તો અત્યારે આપણે કબાબને તવા પર શેકવાના છીએ, એટલે બ્રેડ ક્રમ્સમાં કોટ કરવાની કોઈ જરૂર નથી. તમે એમનેમ પણ કબાબ વાળીને તૈયાર કરી શકો છો. તો અહીં મેં બધા કબાબ વાળી લીધા છે. તેને 10થી 15 મિનિટ ફ્રીઝમાં મૂકીશું.
હવે આપણે કબાબ સાથે સર્વ થતી દહીંવાળી ચટણી બનાવીશું. તો તેના માટે એક મિક્સચર જારમાં 1.5 કપ જેટલા લીલા ધાણા લઈશું અને તેની સાથે એક મોટી ચમચી ફુદીનો લઈશું. સાથે જ 4 કળી જેટલું લસણ લીધું છે. તો લસણ લેવું ટોટલી ઓપ્શનલ છે, તમે નહીં લેશો તો પણ ચટણી ટેસ્ટી જ બનશે. સાથે 3 તીખા લીલા મરચાં લીધા છે અને એક ટુકડો આદુનો લઈશું. તેની સાથે એક મોટી ચમચી કાચા શિંગદાણા લીધા છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખીશું. સાથે અહીં 2 મોટી ચમચી દહીં લીધું છે અને બધી જ વસ્તુને પીસી લઈશું. તો થોડું મિશ્રણ પીસાય એ પછી કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે ફરી મેં અહીં 2 ચમચી દહીં લીધું છે અને 2 ચમચી પાણી લઈને એકદમ સરસ ચટણી તૈયાર કરી લઈશું. તો અહીં રેસ્ટોરન્ટ સ્ટાઇલ દહીંવાળી એકદમ ચટપટી ચટણી બનીને તૈયાર છે. આ ચટણી તમે કોઈપણ કબાબ સાથે સર્વ કરી શકો છો. હવે આપણે કબાબ સાથે સર્વ થતું એક સલાડ બનાવીશું. તો તેના માટે મેં અહીં એક કેપ્સિકમને આ રીતે લાંબુ સમારીને લીધું છે. તેની સાથે જ 2 ટામેટાં લીધા છે અને એક મોટી સાઇઝનો કાંદો લીધો છે. સાથે થોડા લીલા ધાણા સમારીને લીધા છે. તો બધી જ વસ્તુને એક બાઉલમાં લઈ લેશું. તેમાં અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, સાથે 5 ચમચી ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આ સલાડ બને છે. કબાબ સાથે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે કબાબને શેકી લઈશું. તો અત્યારે આપણે કબાબને એકદમ ઓછા તેલમાં તવી પર શેકી રહ્યા છીએ. જો તમે કબાબને ફ્રાય કરવાના હોય કે પછી શેલો ફ્રાય કરવાના હોય તો કબાબને પહેલાં મેંદાની સ્લરીમાં કોટ કરી, પછી ડ્રાય બ્રેડ ક્રમ્સમાં કોટ કરીને પછી તળવાના છે, જેથી કબાબ તેલમાં છૂટા પણ નહીં પડે અને બહુ તેલ પણ નહીં પીવે. અત્યારે આપણે કબાબને બંને બાજુ થોડું થોડું તેલ લઈને થોડા બ્રાઉન થાય તેવા શેકી લઈશું. તો આજે આપણે આ હરાભરા કબાબ બહુ જ ઓછા તેલમાં તૈયાર કર્યા છે, એમ છતાં એકદમ સરસ ટેસ્ટી બને છે અને ઝડપથી તૈયાર થઈ જાય છે. તો તમારા ઘરે પણ આ રીતે એકવાર હરાભરા કબાબ ચોક્કસથી ટ્રાય કરજો. કબાબની સાથે તેની દહીંવાળી ગ્રીન ચટણી સર્વ કરીશું અને સાથે સલાડ સર્વ કરીશું. તો રેસીપી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.